બોલાવીને આપણે આને છે ને આને બહુ મહત્વનો મુદ્દો કરીએ આખા. સાચી વાત. આ તમે એમાં જુઓ, ફરજિયાત કરવું પડે, એમાં કઈ સવાલ જ નથી. ફરજિયાત કરવું કોઈ સવાલ નથી. કેટલા માણસોની રોજગારી, કઈ થોડા ઘણા માણસોની રોજગારી છે? સરકારને 5500 રોજગારીને આ ભરતી કરતા હોય તો કેવડી જાહેરાતો કરે છે. આમાં તો લાખો માણસોની રોજગારી છે. હાલો હાલો,
રામ રામ.
આપણે છે ને ભીમભાઈ મળીશું પછી નિરાંતે.
અને કયો તમે
આજે જે સમસ્યા અંગે કુતિયાણા રાણાવાવના ખેડૂતો, ઘેડના ખેડૂતો ભેગા થયા છે, એ બધા ખેડૂતોની જે સમસ્યા છે એ વર્ષોથી સમસ્યા છે. સરકાર આ અંગે કાંઈ જો ન વિચારે તો આમાં લાખો માણસોની રોજગારી છે. નહીં, લાખો માણસોની રોજગારી જ્યારે તૂટતી હોય ત્યારે સરકારની નૈતિક ફરજ બને છે કે આ અંગેનું કોઈ પણ આયોજન કરી અને એના પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. આ વ્યવસ્થા કરવા માટે સરકારે કાંઈ લાખો કરોડ નથી ખર્ચવાના, 1000 કરોડ ખર્ચે તો પણ આ સમસ્યાનો નિકાલ થઈ શકે એમ છે. તો એ સમસ્યાનો નિકાલ કરવા માટે સરકારે આગળ આવવું જોઈએ અને આ નહીં કરે તો ખેડૂતો હવે કાંઈ ચૂપ બેહવાના નથી, ખેડૂતો લડવાના જ છે. અને આ નક્કી જ કર્યું છે કે આવનારા સમયની અંદર સરકાર જ્યાં સુધી આ મુદ્દાનો નિકાલ ન કરે ત્યાં સુધી ખેડૂતો એના માટે લડશે. સમજી ગયો.
બરોબર, ઓકે.
બેહી જ જાઓ, બેહી જ જાઓ.
બે
ડાયા કાકાને આવવા દેજો, ડાયા કાકા.
મજામાં ભાઈ? બે બે
આવો ભાઈ ગોપાલભાઈ, અંદર આવતા રહ્યો.
સગન રાખ તો બે બે.
મેં એવું કહ્યું કે જેને બાઈ ખીજાય, કપડા મેલા થાય અને બાઈ ખીજાય એની બીક હોય ઉભા રહેજો, બાકી બધા બેહી જાઓ. એટલે આમાં ખબર પડે કેટલા કહ્યાગરા છે. વડી ઉંમરના હોય, આ વડી ઉંમરના હોય, જેને બાઈ ના હોય એને છૂટ. પ્રભાતભાઈ આવો અંદર. ગોપાલભાઈ આવો, પ્રભાતભાઈ.
હમ.
આપણી વચ્ચે ગુજરાતમાં એક ખેડૂત આગેવાન,
હમ. હા.
જેણે
કઈ.
આપણી વચ્ચે એક એવી વ્યક્તિ છે.
અરે અટાણે કઈ ખબર ને તું, અટાણે કઈ ખબર ને, 4 વાગે અડધો તો આવતો.
આ ભાઈ છાંયો અમને અહીંયા તો એ જગ્યા ગોતતા આવડતી હતી, એમ ના પરીક્ષાની જ વાત છે, આપણી જ પરીક્ષા કરવાની છે. આપણે
હા,
થોડાક ઢુકડા આવતા રહ્યો ને બેસી જાવ, ખરેખર મજા આવી ગઈ.
કઈ વાંધો.
બધા અંદર નજીક આવી જાઓ, બધાને સાંભળો બધા. આપણે હું બધાને કરવાનું છે, મારે હું કરશું તો નહીં હારો આવે.
આપણી વચ્ચે જ્યારે દિલ્હી ખેડૂત આંદોલન થયું ને ત્યારે પોલીસ જબરજસ્ત ધ્યાન રાખીને બેઠી હતી કે કોઈ અહીંથી દિલ્હી ના જવો જોઈએ. એમાં જેની ઉપર પોતાના ઘરની બહાર પોલીસના 4 જવાન હોય, દોઢ ટાંગો હોય એટલે અડધો પગ ના હોય, અને પાછળ એના ઘરની પાછળ ચિત્રીની 6 ફૂટની વંડી ટેકી અને પોલીસને માત દઈને દિલ્હી પહોંચ્યા હતા. એવા ભલે ઈ ઉંમરમાં બહુ મોટા છે, ગાંધીજી માટે ઝવેરચંદ મેઘાણીએ એક શબ્દ વાપર્યો હતો, નવજવાન ડોસલો. એવા આપણી વચ્ચે નવજવાન ડોસલા ડાયા કાકા આયા છે. એ આપણે આ આપણી લડાઈને સાથ સહકાર અને સમર્થન આપવા આવ્યા છે. ગોપાલભાઈ, પ્રભાતભાઈ એ રાજકોટથી આપણે અહીંયા ટેકો દેવા આવ્યા છે. અને તમે કોઈ જ્યારે વિચાર્યું નતું ને કે આ કેમિકલ યુક્ત પાણી છે એ આપણને નડે છે.
હા, માલિકમ છે. હા, આવતા રહ્યો.
ભીમભાઈ તમે આગળ અહીંયા આવતા રહ્યો હતા.
હા હા, મામલતદાર કચેરી.
આપણે જ્યારે નહોતું વિચાર્યું ત્યારથી
મામલતદારની પ્રાંત
હા, બાયપાસ પ્રાંત
કેમિકલની સામે લડે છે એવા પ્રવીણભાઈ
પ્રાંત કચેરી
પાંચ કચેરી, પાંચ કચેરી.
પટોડિયા આપણી વચ્ચે છે. ક્યાં છે પ્રવીણભાઈ? હા, એ તો બેસો અહીંયા.
હા હા,
તારે ભાઈ છે, બીજા એમ નથી
એ ગામના બાજુમાં
આ રોડ ઉપર છે, કોલેજ પાસે.
અને બધાય પગ હાજા છે.
દાદાને ટેકો કરું.
ના, દાદાને ટેકોની જરૂર નથી, દાદા હજી પોતાની રીતે
મામલતદારનું કે ને એટલે ગામમાં.
હજી તો આપણે આ લડાઈની શરૂઆત કરી છે અને આમાં ડાયા કાકા સિવાય એક પણ માણસને મેં ફોન કર્યો નથી. માત્ર મેં ડાયા કાકાને કહ્યું હતું કે ડાયા કાકા, આ કુતિયાણા એક ખેડૂતોની લડાઈ છે ઘેડની, એના માટે તમારે આવવાનું છે. બાકી નથી મેં પ્રવીણભાઈને ફોન કર્યો, નથી પ્રભાતભાઈને ફોન કર્યો, નથી મેં ગોપાલભાઈને ફોન કર્યો. એને ખબર પડી અને આપણે જે સાથ સહકારને ટેકો દેવા આવ્યા એના માટે પહેલા તો આપણે એને તાળીઓથી વધાવી.
બીજું, તમે એના હારા સમાચાર સમજો તો હારા, માઠા સમજો તો માઠા. આ રાણાવાવ કુતિયાણા તાલુકાના ગામે ગામથી જે ખેડૂતો આવવાની વાત આઈબીના માધ્યમથી સરકાર સુધી પહોંચી, પ્રાંત અધિકારી પાસે કોઈ જવાબ નહોતા એટલે એ રજા મૂકી અને ભાગી ગયા.
હાલો,
આ આ આ આ આપણે લડાઈની શરૂઆત થઈ અને જો અધિકારીઓ ભાગે, જે હું ગામે ગામ કહેતો તો ખેડૂતોમાં એકતા થાય, તો આજે આપણે 500-700 જણા છીએ.
આ પાંચ અધિકારી મેં મામલતદારમાં નહીં આ આવતા રહ્યો દેવાંગી પછી ના, દેવાંગી પછી આવતા દેવાંગી ઓટો પછી આવે કોલેજ. હા, કોલેજ
એની જગ્યાએ હું ગામે ગામ કહેતો તો 100 જણા ગામમાંથી બહાર નીકળ્યા હોત તો મેદાનમાં ક્યાંય જગ્યા રહે. પણ આટલા ખેડૂતોની અસર તો આવવાની જ છે ને એ અસર આપણે દેખાણી. આજ તડકે આપણે એટલા માટે બેઠા છીએ કે આપણે ખેડૂતના દીકરા છીએ અને તડકાથી બીક લાગે, બરાબર છે, અને કુદરત છે વરી વાદળછાયું વાતાવરણ કરશે. પણ આજનું આ આવેદન છે એ માત્ર એક શરૂઆત છે, આપણી ખેડૂતોની જાગૃતિની શરૂઆત છે. આવનારા ખેડૂતોના જે પ્રશ્નો છે એના માટેની લડાઈ કરવાની આ શરૂઆત છે. આ એક આવેદન આપવાથી પરિણામ આવી જાહે નહીં. મેં દરેક ગામમાં કહ્યું હતું અને અહીંયા પાછું રિપીટ કરું છું, પણ સરકારમાં એક ખેડૂતોનો જે ડર હોવો જોઈએ ને, એ ડર ઊભો થવો જોઈએ. આજે 500-700 જે આપણે ખેડૂતો ભેગા થયા છીએ, આટલા ખેડૂતો કુતિયાણા તાલુકામાં છેલ્લા 20 વર્ષમાં ભેગા નથી થયા. એમાં હમણાં 2-3 વડીલોએ મન કહ્યું
સાચી વાત.
કે છેલ્લા 20 વર્ષનો પાલભાઈ આ દાખલો છે કે કુતિયાણામાં પહેલી વખત આટલા ખેડૂતો પોતાની રીતે જાગૃત થઈ અને સ્વયંભૂ આવ્યા છે. કોઈ બસ મોકલીને બેહીને આવ્યા એ અલગ છે, નેતાઓના ભાષણોમાં પહોંચ્યા એ વાત અલગ છે, રાજકીય પક્ષોના પ્રચારમાં ગયા એ વાત અલગ છે. આજે આપણે આપણા પ્રશ્નો માટે લડાઈ કરવા નીકળ્યા છીએ ત્યારે ત્યાં આવેદન જે તૈયાર કર્યું છે એની અંદર ટોટલ છે એ 19 પ્રશ્નોને મેં લીધા છે. એમાં પેલો ઘેડ વિસ્તારનો કાયમી નિકાલ કરવામાં આવે, બીજો ઘેડ વિકાસ સમિતિ બનાવવામાં આવે, ત્રીજું ચાલુ વર્ષે જે અતિવૃષ્ટિ થઈ છે એના માટે ઓછામાં ઓછું 10,000 કરોડનું આર્થિક પેકેજ આપવામાં આવે, જેતપુર અને એને ડાઈંગ ઉદ્યોગવાળું કેમિકલ પાણી જે છે એનો પ્રશ્ન નિકાલ કરવામાં આવે. પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે વાળી જે આપણી વાત છે એ લીધી છે. વેકરીનો પારો તૂટી ગયો છે એને લીધું છે. કુતિયાણા રાણાવાવ પોરબંદરમાં જે 180% વરસાદ નોંધાયો છે એ વાત લીધી છે. છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકારે ઓછામાં ઓછા 50થી 60 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા, તો ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે એ વાત લીધી છે. જે જુલાઈ મહિનામાં વરસાદ થયો એ વરસાદમાં સરકારે જે પરિપત્ર કર્યો છે એ પરિપત્રની તારીખ, નંબર બધું જ ટાંકી અને જે પિયતના ફોર્મ નથી ભરાવ્યા એની જગ્યાએ ફરજિયાત બિન પિયતના ફોર્મ ભરાવ્યા છે એની વાતને લીધી છે. ચોમાસામાં ડેમ ઓવરફ્લો થાય તો એની બધી તકલીફો આપણે વેઠવાની, શિયાળામાં જ્યારે પાણી છોડવાનું હોય ત્યારે આપણને એ પાણી મળે નહીં, એ વાત લીધી છે. ચૌટાથી સરાડિયા જતા જે ઓલો પુલ છે ને પુલની બાજુમાં લગભગ 400-500 ખેડૂતોના ખેતર જવાનો રસ્તો જે બંધ થયો છે એ લીધું છે. ચૌટા અને વેકરી વચ્ચેનો જે રાજમાર્ગ બંધ થઈ ગયો છે એને લીધું છે. પસવારી જેટકો જે પાણીમાં બનાવ્યું છે ખાડામાં, પસવારીનું જેટકો આ એક આધુનિક ભારતના એન્જિનિયરિંગ ઓલી સ્પેસ ટેકનોલોજી રોડમાં આવી ને ડાયરેક્ટ આખે આખું ડમ્ફર પાતાળ લોકમાં વયું જાય એવી સ્પેસ ટેકનોલોજી નરેન્દ્રભાઈ લઈ આવ્યા. એવી ને એવી જેટકો એક નવી ટેકનોલોજી લઈ આવ્યા છે કે 66 કેવી આખે આખું પાણીમાં ઊભું કર્યું. પસવારી પાસે જે 66 કેવી ઊભું કર્યું એ 66 કેવી ખાડામાં કર્યું છે ને એના કારણે દર વર્ષે અહીંયા પાણી, આ આખે આખો વિસ્તાર છે એ પૂરગ્રસ્ત વિસ્તાર છે. તો પૂરગ્રસ્ત વિસ્તારની અંદર ખાડામાં જ્યારે આવું 66 કેવી ઊભું કરવામાં આવે તો 8-10 દિવસ ઈ 66 કેવીના લાગુ પડતા ગામોએ લાઇટ વગર અંધારપટમાં રહેવું પડે એવી પરિસ્થિતિ થાય છે. એટલે એ વાતને લીધી છે. જ્યારે જરૂર હોય ત્યારે ટાણે આપણને ખેતી માટેની વીજળી મળતી નથી એ વાતને પણ લીધી છે. બાંટવાનો જે ડેમ છે અને એનો લોકલ વોકડાના કારણે ઘણા બધા ગામોમાં જે પાણી ભરાઈ જાય છે એને લીધી છે. જે ચેક ડેમો વાળો પ્રશ્ન છે એને પણ લીધો છે. બોબડી નદી ક્ષાર અંકુશ સિંચાઈનું જે છે ચેક ડેમ, આ ચેક ડેમના કારણે જે તકલીફ થાય છે એને લીધું છે.
માર્ગ મકાનના કારણે માર્ગ મકાન વિભાગની અંડરમાં આવતો મોરદર અને પસવારીને જોડતો જે લગભગ 1500 વીઘા ખેડૂતોને રસ્તાનો પ્રશ્ન છે એને લીધો છે. અને ખાસ જે આપણે દર વર્ષે ભોગ બનીએ છીએ કે ડેમનું પાણી છોડવાનું જે મિસમેનેજમેન્ટ છે, એ મિસમેનેજમેન્ટના કારણે આપણે વધારે ભોગ બનીએ છીએ, એ વાતને લીધી છે. અને બાવડાવદરનો એક સિંચાઈનો કેનાલનો પ્રશ્ન છે, એ વાત પણ લીધી છે. એટલે હું જે જે ગામોમાં ફર્યો અને એ ગામોમાંથી મારી પાસેથી જેટલા જેટલા પ્રશ્નો આવ્યા એ બધા જ પ્રશ્નો મેં આવેદનપત્રમાં લીધા છે. પણ મહત્વના આપણા જે મુદ્દાઓ છે કે વાત છે એ પહેલો પ્રશ્ન ઘેડનો કાયમી નિકાલ કરવામાં આવે. અને ઘેડ એટલે કયું કે વેકરી અને વડાસડા ને આગળનું ગામ વાળાસડા, વાળાસડાથી ચાલુ કરી અને આમનામ ભાદર કાંઠે હાયલા જાવ, આ બાજુ મીણસાર આવે, મીણસારને પણ લાગુ પડતા ગામો એની અંદર સમાવેશ કરવો. ત્યાંથી ચાલુ કરી અને આમ બગસરા ને અમીપુર ને ત્યાંથી ઓજતના કાંઠે પાછા આમ હાયલા જાવ એટલે છેલ્લે ટીકર સુધીના ગામો જે આવે છે, આ બધા 100-125 ગામોનો સમાવેશ કરી અને આ ઘેડ વિસ્તારનો કાયમીનો જે પ્રશ્ન છે આનો ઉકેલ લઈ આવવામાં આવે અને આ પ્રશ્નનું નિરાકરણ થઈ શકે એમ છે. એટલા માટે કે અમદાવાદમાં એક રિવરફ્રન્ટ જે બન્યો એ 35 થી 40 હજાર કરોડના ખર્ચે બન્યો છે. અહીંયા એના 10% 3 થી 4 હજાર કરોડનો ખર્ચો કરો એટલે ઘેડનો પ્રશ્નનું નિરાકરણ કાયમી થઈ જાય. બીજું, અગાઉ જે ઘેડ વિકાસ સમિતિ કામ કરતી હતી રાજ્ય સરકારની, એ અત્યારે માત્ર કાગળ ઉપર થઈ ગઈ છે. એ ઘેડ વિકાસ સમિતિ દર વર્ષે નદીઓ ઊંડી પોળી કરવાની, જાળી ઝાખરા સાફ કરવાની, નદીની મરામત કરવાની, જરૂર પડે ત્યાં પ્રોટેક્શન વોલો ઊભી કરવાનું, આ કામ જે તે સમયે ઘેડ વિકાસ સમિતિ કરતી હતી સદંતર કાગળ ઉપર વહી ગઈ. એટલે એની જગ્યાએ નવું ઘેડ વિકાસ નિગમ રાજ્ય સરકાર બનાવે અને ઘેડ વિકાસ નિગમના માધ્યમથી દર વર્ષે 150-200 કરોડ રૂપિયા બજેટમાં ફાળવે. જ્યારે આ ઘેડ વિસ્તારની અંદર તકલીફ પડે ત્યારે આપણે સરકાર આધારિત ના રહીએ, આપણા નિગમ પાસે જ ભંડોળ હોય એમાંથી આપણને આપણા પ્રશ્નોનું નિરાકરણ આવે. ત્રીજું જે છે એ ઓજત, ઉબેણ અને ભાદરની અંદર જે કેમિકલ વાળું પાણી ઠાલવવામાં આવે છે એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે, એનું બંધ કરવામાં આવે. તમને જાણીને બહુ આશ્ચર્ય થશે રામદેવભાઈ સાંજવા નામની એક વ્યક્તિ આ ઉદ્યોગપતિઓની સામે હાઈકોર્ટમાં લડ્યા, એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, એનજીટીમાં લડાઈ કરી, એનજીટીમાંથી અત્યારે સુપ્રીમ કોર્ટમાં ગયા. એટલે આ લોકોએ નવું ગતકડું કર્યું. આવતી 17 તારીખે, 17/10ના રોજ એક પક્ષકાર રામદેવભાઈ પક્ષકાર છે, એનું નામ છે અહમદભાઈ, એની હારે છે રામદેવભાઈ છે, એમાં પક્ષકાર છે રામદેવભાઈ. એક પક્ષકાર તરીકે રામદેવભાઈને બોલાવ્યા છે અને બીજા પક્ષકાર તરીકે સરકારે ગુજરાત પોલ્યુશન બોર્ડને બોલાવ્યું છે. આ જેટલા અહીંયા ઉદ્યોગપતિઓ અને એનું એસોસિએશન છે એને બોલાવ્યું છે. એસોસિએશન.